નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠના પ્રકરણ નંબર બાર ઘાત અને ઘાતાંક વિશે માહિતી મેળવીશું. તો સૌપ્રથમ આપણે થોડા નિયમો અને સૂત્રો વિશે માહિતી લઈશું કે એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત હોય. અહીંયા જો સૌપ્રથમ તો ઘાત કોને કહેવાય અને ઘાતાંક કોને કહેવાય એ તમે આગલા ધોરણમાં શીખી ગયા છો, તો એ થોડીક માહિતી મેળવી લઈએ. અહીંયા હું લખું કે એ ની એમ ઘાત, તો આ શું થયો? ઘાતાંક થયો, અને આ શું થઈ? ઘાત થઈ. તો એ જ રીતના અહીંયા નિયમો થોડાક છે, ચાલો એને જોઈએ કે એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત છે. અહીંયા જો આને આધાર પણ કહેવાય અને ઘાતાંક પણ કહેવાય. અહીંયા શું છે? એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત છે. તો અહીંયા જ્યારે આધાર સરખો હોય ત્યારે ઘાત ઘાતનો સરવાળો થાય. ખાસ યાદ રાખવાનું, અહીંયા ગુણાકાર હોય અને આધાર સરખો હોય ત્યારે તે બંને ઘાતનો સરવાળો થશે. ચાલો અહીંયા એની એમ પ્લસ એન ઘાત, આ શું થયો? આધાર, અને આ શું થઈ? ઘાત. એ જ રીતના ભાંગાકાર હોય, ભાંગાકાર હોય અને આધાર સરખો હોય ત્યારે ઘાત ઘાતની બાદબાકી થશે. ચાલો એની એમ માઇનસ એન ઘાત. એ જ રીતના કોઈ સંખ્યા આપેલી છે બે અને એની ઘાત એક સમાન આપેલી છે, ત્યારે એ બે સંખ્યાનો ગુણાકાર હોય તો તે ઘાત બંનેને લાગશે. અહીંયા જુઓ એ બી ની એન ઘાત છે, એ બી ની એન ઘાત છે, તો આ જે ઘાત છે એ બંને પદને લાગશે કે એની એન ઘાત ગુણ્યા બી ની એન ઘાત. એ જ રીતના અહીંયા પણ એમ છે કે એના છેદમાં બી આખા કૌંસની એમ ઘાત છે, તો આ ઘાત પણ શું થશે? બંનેને લાગશે. અહીંયા લખું એની એમ ઘાત ના છેદમાં બી ની એમ ઘાત. એ જ રીતના પાંચમું સૂત્ર જોઈએ કે એની માઇનસ એન ઘાત છે. જ્યારે માઇનસ ઘાત હોય ત્યારે શું કરવાનું? એને છેદમાં લઈ લો તો શું થઈ જાય? એ પ્લસ થઈ જાય. તો અહીંયા હું લખું કે એકના છેદમાં એની એન ઘાત. એ જ રીતના જો પ્લસ હોય અને છેદમાં લઈ જઈએ તો શું થઈ જાય? માઇનસ થઈ જાય. એટલે એકના છેદમાં એની માઇનસ એન ઘાત. અને સૂત્ર નંબર છ, અહીંયા જો એની ઝીરો ઘાત, કોઈ પણ સંખ્યાની ઝીરો ઘાત હોય તો એ પદ આખું શું થઈ જાય? એક થઈ જાય. એટલે એ પદની કિંમત શું થઈ જાય? એક થઈ જાય. અહીંયા જો કોઈ એક પદ છે એની જગ્યાએ હું આમ લખું કે બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ આખા પદની ઝીરો ઘાત. તો અહીંયા જો બે બે ત્રી છ, છ પંચા ત્રીસ, તો ત્રીસની ઝીરો ઘાત થઈ ગઈ. તો ઝીરો ઘાત હોય એટલે આ ગુણાકાર કરવાનો નહીં, ડાયરેક્ટ શું થઈ જાય? આખા પદની શૂન્ય ઘાત થઈ જાય, એટલે જવાબ આવે એક. સ્વાધ્યાય બાર પોઈન્ટ એક પહેલો પ્રશ્ન છે, કિંમત શોધો. તો અહીંયા નિત્ય આ જે સૂત્રો છે, સૂત્રોની મદદથી આપણે આ દાખલા ગણવાના છે. તો ત્રણ પહેલો દાખલો છે, ત્રણ માઇનસ ત્રણ માઇનસ ત્રણની માઇનસ બે ઘાત છે, તો સૌપ્રથમ શું કરવાનું? અહીંયા આગળ જ આપણે સૂત્ર જોઈ ગયા કે શું હતું? એની માઇનસ એન ઘાત હતી, તો માઇનસ ઘાત હોય ત્યારે શું કરી દેવાનું? એકના છેદમાં એની એન ઘાત લખી નાખવાની. ચાલો અહીંયા લખીએ કે એકના છેદમાં ત્રણની બે ઘાત, ત્રણની બે ઘાત હોય, બે ઘાત હોય એટલે એનો મતલબ શું થાય? કેટલી વાર લખાય? બે વાર. ચાલો ત્રણ ગુણ્યા ત્રણ. ચાલો હવે ત્રણ તેરી નવ. ચાલો એકના છેદમાં નવ. હવે દાખલા નંબર બે જોઈએ. અહીંયા જો માઇનસ ચારની માઇનસ બે ઘાત છે, તો અહીંયા શું કરવાનું? સૌપ્રથમ એ જ રીતના કરવાનું. અહીંયા લખી નાખવાનું માઇનસ ચારની માઇનસ બે ઘાત, બે ઘાત માઇનસ છે એટલે શું કરવું પડશે? એકના છેદમાં અહીંયા જ નિત્ય અહીંયા જ લખેલું છે માઇનસ એની માઇનસ એન ઘાત બરાબર એકના છેદમાં એની એન ઘાત, એટલે શું થઈ જશે? માઇનસ ચારની બે ઘાત. હવે શું કરશું? એકના બે ઘાત છે એટલે બે વાર લખી નાખશું, માઇનસ ચાર ગુણ્યા માઇનસ ચાર. જો અહીંયા બે વાર નિશાની છે, માઇનસ માઇનસ કેવી થઈ જશે? પ્લસ, એટલે ચોકે ચોકે સોળ. શું થઈ જશે? એકના છેદમાં સોળ. હવે દાખલા નંબર ત્રણ, એકના છેદમાં બે આખા કૌંસની માઇનસ પાંચ ઘાત છે, તો માઇનસ પાંચ ઘાત છે એટલે એ બંનેને લાગવાની છે. ચાલો અહીંયા સૌપ્રથમ તો માઇનસ છે એટલે શું થઈ જશે? છેદમાં. અહીંયા લખું છું એની માઇનસ એન ઘાત બરાબર એકના છેદમાં એની એન ઘાત. હવે એ જ રીતના એકના છેદમાં બે માઇનસ પાંચ ઘાત શું કરે? ક્યાં આવી જશે? છેદમાં, એટલે એકના છેદમાં બે ની પાંચ ઘાત. માઇનસ છે તે પ્લસ થઈ જશે. હવે પાંચ ઘાત હોય એટલે એનો મતલબ શું થાય? કેટલી વાર લખાય? પાંચ વાર. ચાલો લખીએ એકના છેદમાં એકના છેદમાં બે, એકના છેદમાં બે, એકના છેદમાં બે, એકના છેદમાં બે ને એકના છેદમાં બે. ચાલો જો આ શું છે? અંશ છે અને આ છે એ છેદ છે, તો છેદનો છેદ અંશમાં વયો જાય. શું થાય? છેદનો છેદ અંશમાં વહી જાય. ચાલો પહેલા આનું સાદુરૂપ આપી દઈએ. બે બે ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, એટલે એકના છેદમાં એકના છેદમાં બત્રીસ. હવે શું થઈ ગયો? આ અંશ છે અને આ છેદ છે, તો આ છેદનો છેદ છે, તો છેદનો છેદ ક્યાં આવી જશે? અંશમાં. તો કેટલા થઈ જશે? બત્રીસ. બત્રીસ ગુણ્યા એક ના છેદમાં એક એટલે કેટલા થઈ જશે? બત્રીસ.